નમસ્કાર મિત્રો, હું છું Ketul Gohil, તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. મિત્રો, ગ્રેજ્યુએશન પછી પોસ્ટ ગ્રેજ્યુએશન માટે ફોર્મ ચાલુ થઈ ગયા છે, એનું વિગતવાર નોટિફિકેશન આવી ગયું છે. જીકાસની website GCAS G C S dot G U J G O V dot E D U dot in પર એનું શિડ્યુલ મુકાઈ ગયું છે. એનું ફર્સ્ટ ફેઝનું છે, તમારે ઓગણત્રીસ તારીખથી એટલે કે આજથી છ વાગ્યાથી સાત છ સુધી ક્વિક રજિસ્ટ્રેશન કરીને ફોર્મ ભરવાનું છે. ફોર્મ ભરાયા પછી સાત તારીખ સુધી તમારું ફોર્મ ભરાશે અને દસ તારીખ સુધીમાં તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે નજીકના હેલ્પ સેન્ટર પર તમારે વેરિફિકેશન કરવા જવાનું છે. મિત્રો, ઘણા બધા ફોર્મ તો ભરી દે છે પણ એ વેરિફિકેશન કરાવવા જતા નથી, એટલે દસ તારીખ પહેલાં વેરિફિકેશન કરાવી લેજો તો જ તમારું આગલા મેરિટમાં ફોર્મ ગણાશે. અત્યારે ફક્ત આટલું જ છે, તમારે ઓગણત્રીસ તારીખથી સાત તારીખ સુધીમાં ફોર્મ ભરવાનું છે અને દસ તારીખ પહેલાં તેનું વેરિફિકેશન કરવાનું છે. નવી અપડેટ માટે મારી ચેનલ જોતા રહો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.